આજે આપણે તમને ફરી લઈ જવાના છે એવી સેલૂનમાં, ફાઇવ સ્ટાર સેલૂન તો છે, પણ એમાં એવી ગજબની ઓફર અસલમભાઈ તમારા માટે લઈને આવ્યા છે. ને તમને ખબર છે કે અસલમભાઈ આવે છે તો તમારા 2 રૂપિયાની બચત થાય એવા જ વિડીયો લઈને આવે છે. તો ફેશન ક્લબ જે સેલૂન છે તેમાં આપણે જવાના છે. તો મારા પાછળ તમે બોર્ડમાં જોઈ લીધું હશે, અંદાજો લગાવી લીધો હશે કે આજની ઓફર બી ગજબની થવાની છે. તો અસલમભાઈ ફરી પહોંચી ગયા એમના ફ્રેન્ડ સર્કલ સાથે ને ગ્રાહકોનો ફાયદો થાય એવી જ આપણા વિડીયોના માધ્યમથી આપણે તમને માહિતી આપીએ છીએ કે તમને એવા એવા ફાયદા મળે જે કશે વિડીયોમાં તમને જોવાના નહીં મળે, જે અસલમભાઈના ચેનલ પર અને મારા વિડીયોના માધ્યમથી જેટલા બી મેં તમને માહિતી આપું એ એવી માહિતી આપું છું જેનાથી તમારી 2 રૂપિયાની બચત થાય. અને આપણે બી નોર્મલી માણસ છે તો નોર્મલી લોકોનું પહેલાં સોચીએ, આપણે કોઈ ફાઇવ સ્ટાર જિંદગી નથી જીવવી, તો આપણે ફાઇવ સ્ટાર લાઈફ સ્ટાઈલને ઈચ્છીએ છીએ ઓછા પૈસામાં. આપણે એ ટાઈપના વિડીયો બનાવીએ છીએ જેમાં ફાઇવ સ્ટાર લાઈફ તો થઈ જાય છે, પણ એ બી ઓછા પૈસામાં થાય છે. તો આજે ફરી તમારા માટે અસલમભાઈ ફેશન ક્લબ જે નામની સેલૂન છે જે આવેલ છે, જેમના સાથે જે મારા ફ્રેન્ડ સર્કલ સાથે મેં પહોંચી ગયો. તેનો એડ્રેસ એવાનો છે ઉન પ્લેટિનમ પ્લાઝા. આ એપાર્ટમેન્ટ તમે જોઈ રહ્યા છો અને આ કાઠિયાવાડી ચાય બહુ ફેમસ છે, ત્યાં જ આ સેલૂન આવ્યું છે ફેશન ક્લબ. ત્યાં 150 રૂપિયામાં બાલ અને દાઢી બંને કરી આપે છે અને એક નંબર છે.